મારું નામ સરદારસિંહ નુકસાન ગુજરાતની અંદર આવ્યું અને જગતનો તાત એકદમ ખૂબ જ મુશ્કેલીમાં આવી ગયો હતો અને એકદમ માથે આફત આવી ગઈ હતી અને અમને એમ હતું કે હવે અમારું શું થશે પરંતુ સરકાર શ્રી દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલની માને માનની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકારે જયારે દસ હજાર કરોડ રૂપિયા નું પેકેજ ગુજરાત માટે જાહેર કર્યો છે તેમજ પહેલા પણ અમારા જિલ્લામાં વાવ માટે પણ નવસો સુડતાલીસ કરોડ નું પેકેજ જાહેર કર્યું હતું અને અમને ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે એવો આ આ ખુબ લાગણી વ્યક્ત કરીએ અને તબક્કે સરકાર ખૂબ આભાર કરીએ છીએ અને ગઈકાલે અમારા સ્નેહ સ્નેહમિલનમાં પણ શંકરભાઈ સાહેબે અમને ખેડૂતોને વચન આપ્યું કે તમારા ખાતામાં તરત ટૂંક જ છ મહિનાની અંદર થરાજ તાલુકાના વાવ તાલુકો હોય બાબરો હોય કે ગમે તે તાલુકો હોય વાવ થરાજ જિલ્લાના દરેક ગામડાની અંદર દરેક ખેડૂતના ખાતાની અંદર જયારે રકમ આવી જશે ત્યારે ખેડૂતોની અંદર એક ખુબ ખુશાલી થઈ છે અને સરકારશ્રી તરફ જે સંવેદનશીલ સરકાર છે એના તરફ ખુબ અમારી લાગણી છે અને સરકારશ્રીનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ની સરકાર કેન્દ્ર ની માનની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકાર અને અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમે ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે ખેડૂતોની ચિંતા કરી અને ખેડૂતોને આટલું મોટું પેકેજ આપવાની જાહેરાત કરી છે સમગ્ર ગુજરાત ની અંદર અત્યારે ખુશી ની લહેર છે અસ્તુ ભારત માતા કી જય